આપ સૌને મારા નમસ્કાર. મારું નામ BM Prajapati, Secretary, District Legal Service Authority, Kutch Bhuj. આપ સમક્ષ ઉપસ્થિત થવાનું કારણ એ છે કે 2025ના વર્ષની અંતિમ લોક અદાલત 13 ડિસેમ્બર 2025ના રોજ આયોજિત થનાર છે અને આપણા કચ્છ જિલ્લામાં પણ ચેરમેન શ્રી દિલીપસિંહ પી મહિડાના માર્ગદર્શન હેઠળ કચ્છ જિલ્લાની તમામ અદાલતોમાં લોક અદાલતનું આયોજન થનાર છે. આ લોક અદાલતમાં કયા પ્રકારના કેસીસ મૂકી શકાય તે બાબતે જો હું આપને માહિતી આપું તો એવા કેસો કે જે સમાધાનપાત્ર છે એ તે તમામ કેસો આ લોક અદાલતમાં મૂકી શકાય અને પક્ષકારો પોતાનો કેસ ચાલુ હોય તો પોતાનો કેસ લોક અદાલતમાં મુકાવી શકે. આ માટે એમને જે તે લોક અદાલત અથવા તો તાલુકાની ટીએલએસસી અથવા ડિસ્ટ્રિક્ટ કક્ષાએ એટલે કે ભુજ ખાતે ડીએલએસએનો પણ સંપર્ક કરી શકે અને પોતાનો કેસ લોક અદાલતમાં મૂકી શકે. આ પ્રકારના જે કેસીસ છે એમાં દીવાની કેસો કે જેમાં મજૂર માલિકની તકરાર હોય, ભાડાની તકરાર હોય, બેંક રિકવરી કેસીસ હોય, મકાન મિલકતના કેસીસ હોય, એ બધા કેસો લોક અદાલતમાં મૂકી શકાય. ક્રિમિનલ કેસોમાં જે સમાધાનપાત્ર હોય એવા કેસો લોક અદાલતમાં રિફર કરવામાં આવે છે અને આવા કેસોમાં સમાધાનના પ્રયત્ન કરી અને પક્ષકારો વચ્ચે સમાધાન થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે. અને એક વાત હું ચોક્કસ કહીશ કે જે કેસ લોક અદાલતમાં સમાધાન થાય છે એટલે કે એનો આખરી નિકાલ આવી જાય છે. પક્ષકારોમાં બંને પક્ષકારોની જીત થાય છે, કોઈ પક્ષકાર હારતો નથી અને સમન્વય જળવાઈ રહે છે. જેથી લોક અદાલતમાં જે નિકાલ થાય એ રૂટીન એટલે કે રેગ્યુલર કોર્સમાં નિકાલ થાય કેસ એના કરતાં અસરકારક રીતે એનું પરિણામ લોક અદાલતમાં આવતું હોય છે. એટલે હું આપ સૌના માધ્યમ દ્વારા આગામી તારીખ 13 ડિસેમ્બર 2025ના રોજ જે પક્ષકારોના કેસ લોક અદાલતમાં છે એવા કેસો લોક અદાલતમાં રિફર કરવા માટે અને આ લોક અદાલતને વધુમાં વધુ પરિણામલક્ષી બનાવવા માટે બધાને અનુમોદન કરીશ. જે લોક અદાલતમાં મેં હમણાં જ કહ્યું કે જે સમાધાનપાત્ર કેસીસ હોય એમાં એટલે કે પારિવારિક હિંસાના કેસો હોય, પતિ પત્ની વચ્ચેની તકરારોના કેસો હોય, એવા કેસોનો પણ સમાવેશ થતો હોય છે. આપે કહ્યું કે ઈ ચલાનના કેસો, ઈ ચલાનના કેસીસમાં એવું હોય છે કે જે લોક અદાલતના દિવસે પ્રી લિટિગેશન કે એવા કેસો કે જે હજુ લોક અદાલત કે અદાલત સમક્ષ આવેલા નથી, એવા કેસોમાં પક્ષકારોને અગાઉથી નોટિસ કરી બોલાવવામાં આવે છે, એમાં સમાધાન થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે. અને ઈ ચલાનમાં લોકો જે ચલાન હોય એનું ઓનલાઈન અથવા તો જે ઓથોરિટી છે એમાં પેમેન્ટ કરી અને એવા કેસોમાંથી મુક્ત થઈ શકતા હોય છે. હા, બેંક કેસીસ જે ચાલતા હોય અથવા તો બેંક કેસીસ થયા નથી એ પ્રી લિટિગેશનમાં આવતા હોય, એવા કેસોમાં પક્ષકારો ભેગા મળી અને કન્સિલેશન કરવામાં આવે છે અને આવા કેસોનું પણ લોક અદાલતમાં યોગ્ય રીતે સમાધાન થાય તેવા પ્રયત્ન કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.